આપણે બાળપણથી સાંભળતા આવ્યા છે કે બદામ જે છે એ આપણા મગજને તેજ બનાવે છે, પણ આજના આ વિડીયોમાં બદામ વિશે એવી જાણકારી તમને મળશે જે તમે નહીં જાણતા હોય. અને બીજું કે બદામ છોતરા વગર ખાવી જોઈએ કે છોતરા સાથે, એ પ્રશ્ન પણ ઘણાને થતો હોય છે, તો એનો જવાબ પણ આપણે જાણીશું. એની સાથે સાથે દિવસમાં કેટલી બદામ ખાવી જોઈએ અને ક્યારે ખાવી જોઈએ અને બદામ કોણે ન ખાવી જોઈએ એ બધું જ આપણે જાણીશું આગળ વિડીયોની અંદર. તો વિડીયોને એન્ડ સુધી જરૂર જુઓ. ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને લાઇક પણ કરો. પહેલાં તો આપણે બદામના અમેઝિંગ બેનિફિટ્સ જાણી લઈએ. જો તમે તમારું વજન ઘટાડવા માંગો છો તો બદામ તમને હેલ્પ કરશે, કારણ કે બદામ ખાવાથી ભૂખ ઓછી લાગે છે અને ભૂખ ઓછી લાગવાથી તમે ખાશો પણ ઓછું અને એના કારણે તમારું વજન કાબૂમાં રહેશે. હાર્ટ એટેક હાર્ટ એટેક થવાનું સૌથી મોટું કારણ બોડીની અંદર ખરાબ કોલેસ્ટ્રોલનું વધી જવું છે. બદામ ખાવાથી બોડીની અંદર એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું થાય છે અને એચડીએલ એટલે કે સારું કોલેસ્ટ્રોલ વધે છે. જો તમારું કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહેશે તો તમારું હાર્ટ પણ તંદુરસ્ત રહેશે. ભવિષ્યમાં હાર્ટ એટેક થવાની સંભાવના ખૂબ જ ઘટી જશે. બદામ ખાવાથી લોહીમાં આલ્ફા ટોકોફેરોલની માત્રા વધી જાય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે. જો તમે સ્કિનને હેલ્ધી રાખવા માંગો છો તો બદામ તમારે જરૂર ખાવી જોઈએ. બદામની અંદર રહેલા એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન ઈ સ્કિનની સમસ્યાને દૂર કરી સ્કિનને ટાઈટ અને ગ્લોઈંગ રાખે છે. જો તમે ઈચ્છતા હો કે તમે વારંવાર બીમાર ન થાઓ તો તમારે બદામ જરૂર ખાવી જોઈએ. બદામ ખાવાથી ઇમ્યુનિટી સ્ટ્રોંગ બને છે. બદામ મગજના સ્વાસ્થ્યને વધારવા માટે ખૂબ જ લાભદાયી છે. બદામની અંદર કેલ્શિયમ અને ફોસ્ફરસ ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા હાડકાં અને દાંતને મજબૂત બનાવવામાં મદદ કરે છે. બદામ ખાવાથી પાચનને લગતી સમસ્યાઓ દૂર થાય છે, કારણ કે બદામ ફાઇબરથી ભરપૂર છે. જો તમને વાળને લગતી કોઈ પ્રોબ્લેમ છે, જેમ કે વાળ ખરવા, વાળ બરછટ થઈ જવા, તો આ સમસ્યાને દૂર કરે છે બદામ. બદામની અંદર રહેલું વિટામિન ઈ વાળને પોષણ આપી વાળને સ્વસ્થ રાખે છે. બદામ કિડનીની કાર્યક્ષમતાને વધારે છે. રેગ્યુલર બદામ ખાવાથી કિડની સ્વસ્થ રહે છે. જો તમને ડાયાબિટીસ છે તો બદામ ખાવાથી તમારું ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. બદામને છોતરા સાથે ખાવી કે છોતરા વગર? જો તમે બદામને એના છોતરા સાથે ખાશો તો બદામના છોતરાની અંદર ટેનિન નામનું તત્વ હોય છે, જે બદામની અંદર રહેલા પોષક તત્વોને શરીરમાં પ્રવેશતા અટકાવે છે. એટલે બદામને હંમેશા પલાળીને એના છોતરા કાઢીને જ ખાવી જોઈએ. બદામના છોતરા ત્યારે જ નીકળશે જ્યારે તમે બદામને છ થી સાત કલાક પાણીમાં પલાળીને રાખશો. છ થી સાત બદામને રાત્રે પાણીમાં પલાળી દેવી, સવારે એના છોતરા કાઢી બદામને નાસ્તા પહેલાં ખાઈ લેવું. ઘણા લોકોને પ્રોબ્લેમ હોય છે કે એ લોકો જ્યારે ખાલી પેટ બદામ ખાય છે તો એમને પેટમાં ગેસ અને એસિડિટીની પ્રોબ્લેમ થતી હોય છે, તો એમણે બદામને નાસ્તા કર્યા પછી ખાવી. કેટલી બદામ ખાવી જોઈએ? જો તમે શિયાળાની સિઝનમાં બદામ ખાવા માંગો છો તો તમે છ થી સાત બદામને ખાઈ શકો છો અને બાળકોને ત્રણથી ચાર બદામ આપી શકાય છે. જો તમે ઉનાળામાં બદામ ખાવા માંગો છો તો બેથી ત્રણ બદામ જ તમારે ખાવી, કેમ કે બદામની તાસીર ગરમ હોય છે અને પચવામાં ભારે હોય છે, એટલે ઉનાળામાં જ્યારે તમે બદામ ખાઓ ત્યારે ઓછી માત્રામાં ખાવી જોઈએ અને વધારેમાં વધારે પાણી પીવું જોઈએ, જેથી તમારી બોડીમાં બદામ ગરમ ના પડે. બદામ ખાતા સમય કઈ સાવધાનીઓ રાખવી? દિવસભર વધારે પ્રમાણમાં બદામ ખાવાથી પેટમાં સોજો, ગેસ અને ઝાડા થઈ શકે છે. જો તમે કિડનીની પથરીની સમસ્યા હોય, પિત્તાશયની પથરી હોય તો તમારે બદામ ન ખાવી જોઈએ. કેટલાક લોકોને બદામની એલર્જીની સમસ્યા થઈ શકે છે, એટલે એમણે પણ બદામ ન ખાવી જોઈએ. કડવો સ્વાદ ધરાવતી બદામ ન ખાવી જોઈએ, કેમ કે આવી બદામની અંદર સાયનાઇડના ઝેરી તત્વો હોવાની શક્યતા હોય છે, જે શરીરને નુકસાન કરે છે. જો તમે બ્લડ પ્રેશરની દવા લઈ રહ્યા છો તો એકવાર તમારા ડૉક્ટરની સલાહ લઈને જ બદામ ખાવી. જો તમને કોઈ મોટી બીમારી છે, કોઈ મોટી સર્જરી થઈ છે તો એકવાર ડૉક્ટરની સલાહ લઈને જ બદામ ખાવી.